હેલો મિત્રો, I hope તમે સૌ મજામાં હશો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ 12 સમાજશાસ્ત્રનું જે બોર્ડ દ્વારા નમૂનાનું પ્રશ્નપત્ર જાહેર કરવામાં આવ્યું હતું એનું સોલ્યુશન જોવાના છીએ. આ જે છે 2024ની બોર્ડ એક્ઝામ જે છે એના માટેનું નમૂનાનું પ્રશ્નપત્ર બોર્ડે જાહેર કર્યું છે. તો એની આપણે બ્લુપ્રિન્ટનો વિડીયો, તમામ વિષયની બ્લુપ્રિન્ટનો વિડીયો ચેનલ ઉપર મળી જશે, એકવાર એ જોઈ લેજો. અને એની સાથે જે નમૂનાનું પ્રશ્નપત્રનું હતું તો એનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તે પહેલાં જો તમે Telegram group join ન કર્યું હોય તો એકવાર જોઈન કરી દેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, કારણ કે ત્યાં પણ ઘણી બધી માહિતી મળતી રહેશે અને તમે તમારા પેપરો ત્યાં મૂકશો તો એના સોલ્યુશન પણ હું તમને પ્રોવાઈડ કરી શકીશ. તો એ પણ એકવાર જોઈન જરૂરથી કરી દેજો. તો આ વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. તો આપણે જોઈ લઈએ નમૂનાનું પ્રશ્નપત્રનું સોલ્યુશન ધોરણ 12 સમાજશાસ્ત્ર વિભાગ એ થી શરૂઆત કરીએ. ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સરેરાશ લિંગ પ્રમાણ કેટલું છે? 940. વસ્તીના બંધારણને શું કહે છે? વસ્તીનું માળખું. લોક સંસ્કૃતિની પરંપરા કેવી છે? મૌખિક. કયો સમુદાય સમતાવાદી અને સમન્વયકારી છે? શીખ સમુદાય. આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે છે? દ્વિતીય. ટોટેમવાદ શેમાં જોવા મળે છે? અનુસૂચિત જનજાતિ. ચિરંજીવી યોજના કયા પ્રકારની યોજના છે? આરોગ્ય અને પરિવાર કલ્યાણ. મહિલા સશક્તિકરણના લક્ષણો કોણે આપ્યા? ચંદ્રિકાબેન રાવલ. સંસ્કૃતિનું સમન્વયીકરણ કઈ પ્રક્રિયાથી થાય છે? વૈશ્વિકીકરણ. સામાજિક રચનાતંત્ર અને કાર્યોમાં આવતું પરિવર્તન એટલે સામાજિક પરિવર્તન એવું કોણે કહ્યું? કિંગ્સલે ડેવિસ. ડિજિટલ કમ્પ્યુટરની શોધ ક્યારે થઈ? ઈસવીસન 1946. ફિલ્મ જગતનો પ્રતિષ્ઠિત એવોર્ડ કોના નામે આપવામાં આવે છે? દાદા સાહેબ ફાળકે. એના નીચે આપેલું છે, ભારતના વડાપ્રધાનશ્રીએ સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ ક્યારે કર્યો હતો? 2 ઓક્ટોબર 2014ના રોજ. બ્રહ્મ સમાજની સ્થાપના કોણે કરી? રાજા રામ મોહન રાય. પંચાયત રાજમાં મહિલા અનામત કેટલા ટકા છે? 33%. પંચાયત રાજને મહાન ક્રાંતિકારી પ્રયોગ કોણે કહ્યું હતું? જવાહરલાલ નહેરુ. બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે રિમાન્ડ હોમ. એનોમીનો સિદ્ધાંત રોબર્ટ મર્ટને આપ્યો હતો. એડ્સનો પ્રથમ દર્દી કયા દેશમાં મળ્યો હતો? અમેરિકા. વિશ્વ એડ્સ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? 1 ડિસેમ્બરના રોજ. આ થઈ ગયા વિકલ્પો. હવે જોઈ લઈએ એક ગુણના પ્રશ્નો આપણે. ગુજરાતના કયા કયા કાર્યક્રમોમાં સાંસ્કૃતિક વૈવિધ્યના ઉત્તમ ઉદાહરણો છે? તો ગરબા અને પતંગોત્સવ. સંસ્કૃતિ એટલે શું? સંસ્કૃતિ એટલે કોઈ એક પ્રજાની લાક્ષણિક જીવન રીત, તો એને સંસ્કૃતિ કહેવામાં આવે છે. જાદુના પ્રકારો તો એક સફેદ જાદુ અને બીજો પ્રકાર છે કાળો જાદુ. સેવાનું પૂરું નામ તો Self Employed Women Association. Okay, woman અહીં એટલે કે વિમેન લખાય છે ગુજરાતીમાં, તો સેલ્ફ એમ્પ્લોયમેન્ટ વુમન એસોસિએશન. એના નીચે છે, ઉદારીકરણની શરૂઆત ભારતમાં કઈ સાલમાં થઈ? 1991માં. રેડિયો પ્રસારણથી દેશનો કેટલો ભાગ આવરી લેવામાં આવ્યો છે? 83%. સમાજમાં કયા બે પ્રકારના સમૂહ છે? તો રૂઢિવાદી અને આધુનિકતાવાદી. પંચાયતી રાજનું માળખું કેવું છે? તો ત્રિસ્તરીય માળખું છે. સમાજમાં ધોરણ ભંગ ક્યારે થાય છે? તો જ્યારે સમાજના નિયમો, ઉપનિયમો, મૂલ્યો, પરંપરા વગેરે લોકો ભૂલી જાય છે ત્યારે સમાજમાં ધોરણ ભંગ થાય છે.
ઓનર કિલિંગ કોને કહેવાય? મહિલા દ્વારા થયેલા કોઈ કાર્ય કે પ્રવૃત્તિના કારણે સમગ્ર પરિવારે પોતાનું ગૌરવ હનાયું હોય અથવા શરમજનક સ્થિતિમાં મુકાયું હોય એવું અનુભવાય અથવા તો અને એવું અનુભવાય અને એના કારણે પરિવારના સભ્યો દ્વારા જ તે મહિલાની હત્યા કરવામાં આવે તો તેને ઓનર કિલિંગ કહેવામાં આવે છે. એના નીચે આપણે જોઈ લઈએ વિભાગ સી, 2 ગુણના. ભારતના વિકાસમાં કઈ કઈ સમસ્યાઓ અવરોધક છે? તો કોમવાદ, આતંકવાદ, જ્ઞાતિવાદ, નક્સલવાદ, પ્રદેશવાદ, ભાષાવાદ, અલગાવાદ વગેરે. ભારતમાં બોલાતી કોઈ પણ 5 ભાષાઓ, તો આ તો સૌને આવડે, ગુજરાતી, હિન્દી, તમિલ, પંજાબી, મરાઠી, તેલુગુ વગેરે તમે લખી શકો છો. સંસ્કૃત પણ લખી શકો છો. આદિવાસીઓના કયા નૃત્યો જાણીતા છે? ઘેરૈયા, તારફા, ડોબરા અને ડાકણી. અનુસૂચિત જાતિમાં સૌથી વધુ વસ્તી ધરાવતી મુખ્ય 4 જાતિઓ તો માયાવંશી વણકર, ભાંભી ચમાર ચામડિયા, ભંગી મહેતર રૂખી, મેઘવાર અને મેઘવાળ. આવા પ્રશ્નો અઘરા છે, પરંતુ યાદ રાખશો, કોઈ પણ પ્રશ્ન રિપીટ થઈ શકે છે. ઓકે, આદિમ જાતિઓમાં યુવાગૃહો કયા કાર્યો કરે છે? તો આદિમ જાતિઓમાં સંયુક્ત અને વિભક્ત યુવાગૃહો અસ્તિત્વ ધરાવે છે. યુવાગૃહો દ્વારા આદિમ જાતિના અપરિણિત યુવક યુવતીઓનું સામાજિકરણ કરવામાં આવે છે તથા તેઓને સંસ્કૃતિનું આત્મસાતીકરણ કરવામાં આવે છે. એના પછી આવેલું છે, ગાંધીજીએ મહિલા સશક્તિકરણનું સામાજિક મહત્વ કઈ રીતે સમજાવ્યું? તો એમણે કહ્યું હતું કે જો આપણે ભારત દેશનો વિકાસ કરવો હોય તો સૌથી પહેલાં ભારતીય નારીનો વિકાસ કરવો પડશે, કારણ કે મહિલા વડે કુટુંબ, કુટુંબ વડે સમાજ અને સમાજ વડે રાષ્ટ્ર બને છે. મહિલા એ સમાજનું પાયાનું એકમ છે. મહિલા કલ્યાણલક્ષી કાનૂનના કોઈ પણ 5 નામ: ફેક્ટરી એક્ટ, સમાન વેતન એક્ટ, મહિલા રાષ્ટ્રીય પંચ કાનૂન, કૌટુંબિક અદાલત કાનૂન, બીડી અને સિગાર કામદાર કાનૂન, કાનૂની સેવા સહાયને લગતો કાનૂન. ભારતમાં નિકાસ વૃદ્ધિ કેમ ધીમી થઈ ગઈ છે? તો વિશ્વ વ્યાપાર સંગઠનની શરતો પાલન કરવાથી આયાત જકાતો મોટા પ્રમાણમાં ઘટાડવામાં આવી અને જે નિકાસ અને આયાતના પ્રમાણ ઉદાર બનાવવામાં આવ્યા, એટલે કે આયાતની જે જકાતો લેવાતી હતી એ ઘટાડી દેવામાં આવી અને તેના પરિણામે ભારતમાં નિકાસ વૃદ્ધિ હતી એ ધીમી પડી ગઈ. સંચાર એટલે શું? તો આ પાઠ 6માં તમને મળી જશે. ઓકે, પ્રશ્ન સંચારનો. સુધારાવાદી સામાજિક આંદોલનો કયું કાર્ય કરે છે? સમાજના સભ્યોની પરંપરાગત માન્યતાઓ, કર્મકાંડો, વલણો અને જીવન પદ્ધતિમાં પરિવર્તન લાવવાનું કાર્ય કરે છે. ગ્રામ પંચાયતના આવકના સાધનો 8મા પાઠમાંથી મળી જશે. યુવા અજંપાનો અર્થ 9મા પાઠમાંથી. કુટુંબની કઈ પરિસ્થિતિમાં બાળક માનસિક તણાવ અનુભવે છે, આ પણ 9મા પાઠમાંથી તમને મળી જશે. અને અસમાન જાતિ પ્રમાણ એટલે શું? તો સમાજમાં પુરુષોની સંખ્યાની સરખામણીમાં મહિલાઓની ઓછી કે વધારે સંખ્યા હોવાનો નિર્દેશ એટલે અસમાન જાતિ પ્રમાણ. હવે વિભાગ ડી તમે જોઈ શકો છો, 3 માર્ક્સના પ્રશ્નો છે, તમને તમામ પ્રશ્નો લખેલા છે. જે ભારતમાં ધાર્મિક વૈવિધ્યતા વિશે ટૂંક નોંધ લખો, ટૂંકમાં સમજાવવાનું છે, પાઠ 1માં મળી જશે. ભારતમાં નાગરિકોની મુખ્ય ફરજો પાઠ 1, ભારતમાં ખ્રિસ્તી સમુદાયની સમજૂતી પાઠ 2, પછાતપણાના મુખ્ય માપદંડો તો ટૂંક સમજાવવાની છે ટૂંકમાં 3 પાઠ. ત્રીજા પાઠમાં ગુજરાતમાં અન્ય પછાત વર્ગો વિશે નોંધ લખો પાઠ 3, મહિલા સશક્તિકરણના લક્ષણો પાઠ 4, ગુજરાતમાં મહિલાઓની માટેની આરોગ્યલક્ષી યોજનાઓ પાઠ 4, ઉદારીકરણના ગેરલાભ પાઠ 5, સમૂહ સંચાર માધ્યમ તરીકે ટેલિવિઝન પાઠ 5, સ્વચ્છતા અભિયાન વિગતે સમજાવો પાઠ 7, જિલ્લા પંચાયતનું માળખું પાઠ 8, ટૂંક નોંધ લખો પ્રોબેશન પાઠ 9, ટૂંક નોંધ લખો બોસ્ટલ શાળાઓ પાઠ 9 અને એડ્સની વિપરીત અસરો પાઠ 10. હવે આ એવું નથી કે જેમ તેમ લખી કાઢ્યું છે, તમારે આ તમામ પ્રશ્નો તૈયાર કરવાના છે, કારણ કે ગમે તે પ્રશ્ન આમાંથી આવી શકે. અને સમાજશાસ્ત્ર જેવા વિષયમાં 50% કરતાં પણ વધુ એનું એ બીજા પેપરમાં પણ પૂછાઈ શકે છે. તો આ તમામ જે પ્રશ્નો છે એ સારી રીતે તૈયાર કરી લેજો. હવે વિભાગ ઈ જોઈએ.
શહેર સમુદાયના લક્ષણો સમજાવવાના છે. પાઠ 2, સંસ્કૃતિકરણના પ્રક્રિયાના પાસા ટૂંકમાં સમજાવો. પાઠ 5, સમૂહ માધ્યમોની સામાજિક અસરો વિગતે ચર્ચો. પાઠ 6, ક્રાંતિકારી સામાજિક આંદોલનની વિશેષતાઓ જણાવો. પાઠ 7, પંચાયતી રાજ આવ્યા બાદ સામાજિક પરિવર્તન શક્ય બન્યું છે, સમજાવો. પાઠ 8, નશીલા દ્રવ્યોના વ્યસનના કારણે વિગતે સ્પષ્ટ કરો. પાઠ 10. આ પાંચે પ્રશ્નો, છ એ પ્રશ્નો, ઓકે, છ પ્રશ્નો છે, ગમે તે પાંચ લખવાના છે, ઓકે, ગમે તે ચાર લખવાના છે. પરીક્ષામાં તમારે ચાર જ લખવાના છે, પરંતુ આપેલા અહીં તમે જોઈ શકો છો છ પ્રશ્નો છે. તો આ છ એ છ પ્રશ્નો સારી રીતે તૈયાર કરી દેજો. ગમે તે ક્વેશ્ચન રિપીટ થઈ શકે છે. આના સિવાય તમે આઈએમપી ફોલો કરજો આપણું, તો વધુમાં વધુ તમે બોર્ડ એક્ઝામમાં માર્ક્સ લાવી શકશો. બાકી અત્યાર સુધી વિડીયો જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો અને ટેલિગ્રામ ગ્રુપ પણ જોઈન કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.